આ ઘોડિયું લઈ મારા બુપા જેવા કહેતા હતા ને એવા આવ્યા.
ને આ ઘોડીઓ લાવ્યા છે. હા, આવ્યા આવ્યા ઘોડિયા એમ. તો આ ઘોડિયું છે એ છે તારું કે આ આપણું કોનું છે મને ખબર નથી.
હા, મારા બુપા કહેતા આ મારું.
ફાડી નાખતી આને ક્યાં આપ્યું?
એ રોહની બેન
તું રહેવા દે, તું રહેવા દે. આજે થોડીક દુઃખની વાત છે કે અમારી બેબીને મજા નથી, રાતે બહુ રોતી હતી ને અત્યારે એને ઝાડા જેવું થઈ ગયું છે એમ, અમને કંઈ ખબર પડતી નથી.
બસમાં તાવ આવી ગયેલા છે એવા લાગે,
ને આખું શરીર એનું ધગે છે અને રોવે છે. તો ભાઈ પહેલી વાર અમારે એને દવાખાને લઈ જવી પડશે આજે.
રહેતી નથી.
ને આજે રવિવાર છે પાછો, રવિવારને દી દવાખાને જવાનું છે અને રાજુલા જવાનું છે. આમ સારી રીતે આમ કાંઈ લાગતું નથી ને આમ રોવે ત્યારે એક ધારે બગડાસટી રોવે, એટલે
એવા લાગે કે જવા દીજે, મને તો બીક લાગે કે હું થઈ ગયા
ટૂંકમાં એ કાંઈ ઝાડા છે પેટમાં આમ થતું હોય ને કાંઈક આમ દુખાવો એ રીતના. આમ છોકરુને તો હું આપણને ખબર તો પડતી નથી. ને મને જરીકે મજા નથી, આમ નાક ખોટું બધું આમ બળે છે, શરદી થઈ ગઈ છે, માથું અવાજ ભારી બધું થઈ ગયું.
એટલે
તો હારે હું બતાવતો ને મારી વિશ્વાને બતાવી લઈ યાર દવાખાને કા
એ ત્યારે તો સુપ સબ છે તો લાગે કે કાંઈ નથી, પણ ઘરે કે સંડાસ કરે ને તો જવા દીજે એટલું રોવે બિચારી, રોવે એટલું કે મુતરાઈ જાય બિચારીને, હંગાઈ જાય કા એવા કેવા થાય.
રાતે 12 વાગે. અમને કાંઈ ખબર પડતી નથી, પણ દવાખાને બતાવી કેમ કે 12 વાગ્યા એક ધારી રોતી, આવી કોઈ દી રોતી જ નથી.
બે દીથી રોવે એવા ખાલી.
એટલે આપણને કાંઈ ખબર પડે નહીં, એટલે આપણે ડૉક્ટરની સલાહ લેવાની, ડૉક્ટરે બતાવી લેવાનું. પછી ભલે કાંઈ ન હોય એમ ભલે કે ભાઈ આમાં કાંઈ નથી, તમે ખોટા ચિંતા કરો એમ તો કહે ને, તો એમ તો એમ બતાવી લઈએ આપણે, જેમ કે એમ થોડી દવા આપે તો લઈ લેવાની. સાંભળે છે હે બેટા?
आप कह रहे हैं तो जो आपको તો ચલીએ આપણે મળતે हैं રાજુલામાં.
હાલો 11:30 થઈ જશે ને જઈ ને મારે બતાવવું છે ખાસ કરીને.
અને આજ રવિવાર છે, દવાખાના બંધ થઈ જાય.
હા ઠેકાનો મોડું કરવા વાગે નીકળીએ આપણે રાજુલા. રાજુલા પહોંચી જશે અને આપણે વિશ્વાનો કેસ લખાવી નાખ્યો છે. હું લખાવ વિશ્વા કે પ્રીતિ લખ્યો?
વિશ્વાસ નથી.
નથી હું તો જો હું ગાડીમાં કોઈ જતો એક કેસ લખાવી નાખ્યો છે વિશ્વા, ને બીજો મારો કેસ લખ્યો નથી, એક માલી જાય કે બે કેસ વિશ્વાના નામે મારો આલી જાય.
બાપ દીકરીના એક માલ છે. હા,
તને કઈ થઈ?
મને તો કઈ નથી થતા.
તો આગળ વારો આવી જાય ડૉક્ટર હું કે જોઈએ, હું દવા આપે ઢીંગલીને.
દવાખાને
મને દવા લઈ લીધી છે બેબીની અને મારા માટે શરદીની. તો ભાઈ કીધું છે 10 10 ટીપા પાવાના અને થોડુંક બાળક ધગે તો ધગે, બહુ આકરું નહીં થવાનું, ગભરામણ નહીં કરવાનું, સમજાણું? હા નકર થોડું થોડું ભાઈ એવું હોય તો સહન કરવાનું, એવું નહીં કે કાંઈક થઈ ગયું બાળકને, કાંઈ નથી થયું તો તારે હો.
આફત કહેતે ધ જવા દીશે મને કે.
પણ રાતે રોતી થઈ જાય કેમ થઈ ગયું, જલ્દી આને બતાવી આવી, કેમ કે સાની નો રહે એટલે અમને કઈ ખબર પડે નહીં. હવે શું લેવાનું? ગરમ ગરમ કપડાં હે?
હા હા, તો જર્સી લેવા જવાનું.
હવે મારું કઈ નક્કી નહીં, પણ આપણે વિશ્વાસ માટે, એટલે સોરી વિશ્વાસ, એટલે બેને વિશ્વાસ લખ્યો મને બોલાઈ ગયું. વિશ્વા માટે આપણે લેવાના છે ગરમ કપડાં, જોઈએ સારા હોય તો લેવું, નકર બેન તો લેવાનું નહીં ફોન મેં બોલ્યા ને એટલે વિશ્વાસ કરી નાખ્યો, એટલે વિશ્વાસ કરી નાખ્યો. આ બધું ગાડી ચાલો.
વિશ્વાસ ખાલી કરવાનું છે ને.
ગરમ કપડાં લેવાના હતા ને એટલે 2 કલાકથી ગોતતા હતા અને હવે લઈ લીધા છે. પ્રીતિ, કેટલા લીધા છે?
આ બધા.
એટલા કપડાં લીધા છે, એમાં વિશ્વાના આવી ગયા છે અને કંચનની છોકરી છે ને એના માટે લઈ લીધા છે ને હજી લે છે. જો આ બે ઘોડિયા લીધા છે. અહીંયા તમને ખ્યાલ નહીં, આપણે ઘરે જઈને નિરાંતે જોવું, પણ આ તો ખાલી કહી દઉં. ને આ બે જોડી કપડાં, એક આ ગરમ કપડાં લીધા છે ને એક આ લીધા છે.
આમ પહેરાવાનું.
આમાં હોની બેનના ભેગા આવી ગયા છે અમુક કપડાં, એટલે આ ઘેર જઈને નોખા પાડવાના છે. એવડો મોટો ટોપો નહીં ને પ્રીતિ, બહુ મોટો છે, માથું નાનું છે હજી.
એવડો મોટો હાલે તો હવે તો ત્યાં લે આમ પહેરા છે. આમ રાખવો પડે, આમ આમ રાખવાનો. રેવા દે ને હમણાં
નહીં નહીં, લાઈન ના જોવા દે છે. આ લે.
પછી મોટા થઈ ત્યાં કોઈ લેવાય નહીં આવે તો બધા બદલાય બદલાય કરે ભાઈ ભાઈ નો હાલે.
નો હાલ લાગે.
ઓલામાં જે આવી ને એ વ્યવસ્થિત થઈ જાય.
હા, ઈ હાલે, એ તો કહું.
હા, પાછી લઈ જાય ક્યાં ગુજરાત રાજુલા.
હા,
હા, ચલીએ. હું જોઉં કાક નવું જડી જાય.
રેડી, હાલો એટલી વસ્તુ પેક કરી દો. ને કેટલાની બધી વસ્તુ આવી છે ને આપણે ઘેર જઈને ભાવ તમને કહે કેટલાનું લઈ લીધું છે ઈ. અત્યારે આપણે ખાલી લઈ લીધું છે અહીંથી. ઘૂઘરા છે, લાટ ઘૂઘરા ઘેર પીડ્યા. છોકરી ઘૂઘરો પકડાવી એનથી.
અત્યારે ન લેવું હોય ને તો તોડવું પડે. અહીંથી આખું તોડો ને તૈયાર
લઈ લ્યો બધી.
અરે ઘૂઘરા છે આખો લાટ બધા
લેવું છે તો તોડવા, નકર નહીં
તો ન
તો નથી લેવું.
લેવી ને એવું વળી
આ કેટલાની દોરી?
પસા પસા રૂપિયા આપી જાય લઈ લે. હો ને બે આપી જાય ને કે
ઈ સાઈડ વાળી છે. ભાઈ, એના વ્યાજબી લઈ લઉં.
60 વાળી.
ઈ જોતી છે.
60 રૂપિયા એડો તો લાટ પડા.
ઓલી લઈ જાઓ હોની બે. હાલો બીજું હું કા લેવી?
હા, હો ને બે આપી જાઓ. એટલું લીધું તો એટલું આપી જાઓ. હો ને બે હવે જા જે કીધી આવી બીજો કલર લાખી દીધી કરો.
તો પછી અમારે શું કે પ્રમોટ, અમારું પ્રમોટ કરાવવું છે એટલે
કલર ઈ જ નાખ્યો ને ભાઈ, ઈ જ નાખ્યો ને ગોતી હતી.
ઈ જ છે, તમારી બે જ છે. તો ભાઈ, અમારે ફ્રીમાં પ્રમોટ કરાવવું છે.
હવે તમે એટલા હાટું માન રાખો ને ભાઈ. <laughs>
પછી અમે એમાં ભાવ કરાવીએ ને.
હા
હા, તમારે ભાવ કરો કે આ સારું ચેનલ કરી
હાલ્યો ભાઈના પૈસા રેડી. હવે બે આપણે આ ખોયા લઈ લીધા છે અને આવડું આ એટલું બધું લઈ લીધું છે કા
આ એક નતા લેવાતા પર આવી ગયા હે.
છેલ્લે છેલ્લે એ લઈ લીધું, એક આટલું બાકી રાખું.
હા,
તો હવે આપણે ગાડી નથી, આ બધા સામાન ને છોકરી ને બધા લાટ માણસો લાટ થઈ જાય, ગાડી છે નહીં
ભાઈ બેન લાટ લીધા હે.
તો શું કરું છે હવે? પ્લાન કેમ કર્યો છે?
હાલો તમે તમે રારે આવ્યા કે બીજું કઈ લેવા દાન તમારે રવિવાર?
નહીં, હવે કઈ નહીં જોતો.
અમારે કાંઈ નથી જોતું, તમારે શું લેવો છો?
અમારે કઈ નહીં, રવિવારે જવાનું છે.
બધો સામાન લઈને આપણે આવી જઈએ છીએ હેડમાં, કેમ કે આજે રવિવાર છે તો મારા હોની બેન કહે છે ઘડી હેડ ઓલા સોરી રવિવારીમાં કે આંટા મારવા છે. મને કે તમે હાલો, મેં તમારે નથી આવું, કેમ કે ના બહુ બધા ઓળખતા હોય એટલે બધા ખોટા ઘેરી રહે. એક તો છોકરી હારે આપણે કંઈ અભિમાન નથી એટલે આ તો ખાલી એમ કહું છું કે બધા ઘેરી રહે તો પછી ખોટી તકલીફ પડે. પ્રીતિની છોકરી હારે હોય અને એકલા તમે કે મને રખડી લે, આપણે કાંઈ મોટા નથી, કાંઈ એવું નથી. તો અત્યારે અમે હેડમાં મસ્તના બેઠા છીએ ભાઈ, ખાવાનું અમારું ઠેકાણા હોય જ નહીં. 2:30 વાગી જશે એટલે આપણે પાણી પી લીધું છે અને ચા લઈ લીધો.
હું આપણાનું આપણા વિડીયો જોઉં.
અમારે સા હોય તો મારે બધું આવજો. પ્રીતિનો ભેરો છે પણ હું પી જાય.
હું આપણાનું આપણા વિડીયો જોઉં.
હા, જોવો પડે ને કેવો છે, કેમ કે ભાઈ પ્રીતિ હું કામ તમને ખબર છે, મેં કોઈ દી મારો મારો વિડીયો જોયો નથી. એનું કારણ છે હું જ એડિટિંગ કરતો હોય એટલે મને બધી ખ્યાલ જ હોય. એ એડિટિંગ કરતી ન હોય એટલે એને બધું જોવાનું હોય, એને ખબર ન હું છે વિડીયોમાં, એટલે એને જોવો પડે. ઇન્સર્ટ કરી દી મેં નથી.
આપ તમારા કાયમ ઇન્સલ્ટ કરતે हैं.
ના,
આમાં આ બ્લોગમાં કેટલો ઇન્સલ્ટ કિએ હે કે કેટલા વાર લગાડીને જાગે, રાંધતી નથી, 9 વાગે રાંધે, પછી ખાવાની બપોરે એવા એવા કે હે. તો આમાં કેવા કમેન્ટ આવ્યા કે પીતી લાટ બધા બોલે ને એટલે આને નોખી કરી દીધા હે બધા.
પણ એ તો સાચું.
મારા વજહથી હું નોખી નથી.
હા, એટલે જ નોખી કરી છે.
આ તો કેવા માણસ આવે છે. તો
કાંઈ વાંધો નહીં બાળો, અત્યારે આપણે એ વાત નથી કરવાની, એ વાત તમને સ્પેશિયલ આખો બ્લોગ બનાવીને સમજાવી દઈ. પણ અત્યારે છે ને ફોન બેન ફોન આવે એટલે આપણે અહીંથી બહાર નીકળવાનું છે. અત્યારે તો આવે ચા પાણી પી લઈએ.
હોની બેન હાંજ સુધી ફોન એનો આવે આવી ગયા.
ના, એક આવી ગયો પાણીપુરી કે ખબર છોકરી નહીં કે પછી મેં આડે આવો, ચાલો વાંધો નહીં. હાલો પછી આપણે ઘરે મળીએ. કંચનની છોકરી માટે ઘોડિયું લેવા છે, અમારી છોકરી માટે ઘોડિયું લેવા છે, તો કંચનને ખબર નથી હો, એટલે કંચનને ના જઈને સરપ્રાઈઝ દેવાનું છે.
આપણે ફૂલડા બુલડા લઈ લીધા હે બધા શણગારવાની.
આજે તમારે તો એક લેતા એટલે સારું લાગે ને લાવ્યો, ન કરી એકલે એકલે લઈને આવ્યા એવું કાંઈ હોય ને, તમને ખાલી વીડિયો કહું છું, બાકી કાંઈ ન કે કોઈ
કંચનબેન કાંઈ કહે નહીં બિચારી હો. આપણા હાટું હોનાની કાંઈ વસ્તુ લઈને આવે તોય નું કાંઈ કાંઈ ન કે બિચારી.
તોય ન કે કોઈ. તો કાંઈ વાંધો નહીં. હાલો આપણે ઘરે જઈને રૂબરૂ તમને બધું બતાડું, ભાવે કહું એના કેટલા છે, ભલે કે મારામાં ટીસી ગયા.
તો સલિયા આપણે ઘરે જઈને તો બતાવું કે ઢીંગી માટે હું હું લેવા હે કંચનબેન ઢીંગી માટે.
હા, અમારે હાલો તમે ઘેર જઈને બધું કહું, કેમ કે કપડાં મેચિંગ મળ્યા નતા એટલે થોડુંક લાંબુ વાર લાગી ગઈ, લાંબુ લાંબુ વિચારવું પડ્યું મારે. પછી લીધા તો છે પણ થોડાક અલગ છે. કાંઈ નહીં, હાલો કાંઈ વાંધો નહીં, ઘરે મળી જાય. રાજુલાથી આવી ગયા છે ઘરે અને ભાઈ લાડ બધી વસ્તુ લાવ્યા છે, તમને દેખાડી દઈ કેટલાની લાવ્યા છે એ વાત કહી દેવાનું છે આગળ. કાપરીથી
તો ફ્રેન્ડ ફાઇનલી જોઈ લીધો હું રાજુલાથી હું હું લઈને આવી. આ મારા બંધાતો નથી.
અમે લાવ્યા છે પહેલાં તો અમારી વિશ્વ માટે દવા.
જોઈ લીધું મારી દીકરી માટે દવા લાવી. ડોક્ટરે શું કીધું? આ હું હું છે આ આમાં નાખવા પાવાની આ પાણી શું કામ
અડધું અડધું પાવાનું કીધું બે ટાઈમ સવારે, એ પાણી અડધું અડધું કરીને પાઈ દેવાનું સવારથી.
એ વાત તો લાટ છે હો, મને તો લાગે એક તો ચલીએ આ દવા કે હું જોઈ નથી, હું જોઈ લઉં હાંજે પાવા આટાને.
હા હા, એ ત્રણ દિવસ થાય.
પ્લસમાં મારી ધીંગી હાટું મારે સાવા હાટું ખુદ દવા આવી ગયેલા છે. આપકો તાવ હોત છે હો, જલ્દી તાવ મેં કરી
તાવ છે તેને મજા જ રહી ક્યાંથી ત્યારે.
આ બકાલુમાં લાવી એક મિરચા, બે બે ભાજી લાવી, એક આપણા હાટું એક કંચન.
મિરચા અને ભાજી એને સાઈડમાં જવા ચાલો. હા ચાલો.
બસ થઈ ગયા ને.
ને ભાઈ કેદું અમે નક્કી કરતા હતા કે અમારી વિશ્વ માટે કેદી અમે એના ગરમ કપડાં લાવી, કેમ કે શિયાળો શરૂ થઈ ગયો હતો ને ખોઈ મારી કે હોય ન વખતે, એટલે એ માટે કંચન હાટું ને કંચનની છોકરી હાટું ને પ્રીતિની છોકરી મારી છોકરી હાટું ટૂંકમાં લેતા આવ્યા છીએ એમ.
આ ટકા ને આ જોઈએ, આ જોઈએ, આ ઘોડિયું લાવી. મારા બુપા જેવા કહેતા હતા ને એવા આવ્યા.
ને આ ઘોડીઓ લાવ્યા છે. હા, આવ્યા આવ્યા ઘોડિયા એમ. તો આ ઘોડીઓ છે એ છે તારું કે આ આપણું કોનું છે મને ખબર નથી.
હા, મારા બુપા કહેતા આ મારું, આ કંચનબેન ના.
આ કંચનની છોકરી, આ કંચન
આ કંચનબેન માં બે માંથી જો જોવે છે લઈ લેવાનું.
હારા છે ભાઈ, બે કલર મને ગોઠે
હું કઈ કોઈ ના નથી પડતી.
મને કલર મેં ઓલો લેવો રહ્યો તેના.
ને મસ્ત બે કલર છે. મને આ ગમે વધારે આમ તો, હું તો હાસું કહું.
હા, મને તે જ ગમે.
હે હા તો તું ગમે એ રાખ, બાકી મને તો આ સારું લાગે છે.
મારે આ ગમે, ગમે એવા સારું લાગતું હોય તો સારું. બાકી મેં
ને એક એક દોરી ઝૂલા ઝૂલવાની,
એ દોરી આવી છે તને.
આમાં દોરી, હા
એક આની દોરી ને એક ઓલામાં નાખવાની દોરી.
એક આ દોરી આ નાખ દીજે હોની બેન. થઈ ગયા.
હોરી કરો છે
તો પ્લસમાં હવે મારે
લાવ, જોઈ લીધું તમે આ કઈ આ નહીં.
હા, એને ખોરો ખોરો ખોરો
ઢીંગી હાટુ જઈએ બૂટ લાવી,
આ ખોરો દીધું.
હા નાખો.
મસ્ત મજાની બૂટ લાવી જોઈ લઈએ.
બૂટ બીજું બીજું
અને એને થોડી જો આ
તોડીને દેખાડજે.
ઓલા ટોટલા બોલાઈ જાય.
વાવ, લાગતા હતા કડક કા મસ્ત છે. એ કડક જ છે કામ હજી ઓલું છે. ઓ યાર, ખોટા લાવ્યા.
4 રૂપિયાની હું છે.
છેતરાઈ ગયા.
ભલે છેતરાઈ ગયા.
કોઈ દી પહેરાવતી જ નહીં, હું તને કહું ને.
ના રે ના.
નથી હારે.
એટલે મેં લીધા જ નહીં.
આમ જો, હવે પહેરી ખી ગઈ.
તો એક વખત પહેરાવાની હોય.
હજી અહીંયા કડક શું છે ઈ?
કાઢવું પડે.
છે કાઢવાનું છે ઈ? તો છેતરાણા નથી.
નહીં, કાંઈ કઢાય નહીં.
એટલે કાઢવાનું આવે.
બસ તો રેડી છે, તો નથી છેતરાણા.
હું કાઢવાની હવે?
એ ઘરું આવે.
હું તો કહું છું કડક બૂટ આપી દીધા, ફાડી નાખતી. આને ક્યાં આપ્યું?
એ હોની બેન,
તું રહેવા દે, તું રહેવા દે, નીકળી જા. અહીંયા પૂઠું છે હું.
પૂઠું છે. હાલ.
હા, હવે રેડી, હવે રેડી તો રેડી.
હું કોઈ દી જોઈ નથી હો.
હું કહું પૈસા પડી ગયા.
કાઢવાનું હોય તો હું
હું કોઈ દી જોઈ નથી રોહી લાગે. આ તો આ એક જ નાખીએ.
પહેરાવાના છે એમ.
હા, વરના મારા જેવી તો એમ જ પડે દે.
આવડું પડ્યા તો કડક ન રે.
ભલા સેપાઈ જાય કે ને એટલે એ નાખે આ બીબા
એવું મને ફાડી ના નાખી.
અને એમ જ રેડી.
इसको मेरे को तो फोटो पड़ना है, इसको ऐसे पकड़। જો લીજે, ઢીંગી માંથી લાવી બે જર્સી.
ગરમ કપડા છે આ, કપડા જેવા કપડા છે પણ છે ગરમ.
હા, ગરમ. આ ઢીંગી માટે મોજા લાવી. થઈ ગયા. હવે બે ઢીંગી માંથી બે લાવી, બે ઢીંગી છે ને.
એક ઢીંગીનું, એક આ ઢીંગીનું, એક આ ઢીંગીનું, એક કંચનની ઢીંગીનું.
કંચન મને જો હાલ લાગે ને તો લઈ લેવાની હો. કોણ હાલ લાગે? એવા નહીં, બધા હાર વાળી વાત નથી.
ને આ રાખ કે તને આ ગમે છે એટલે હું તો આનું મેચિંગ કરું છું.
મને કોઈ બધા ગમે, એક નહીં. આપકો કોણ હાલ લગે આ કહીએ?
આ સેનાનો દોરો હલવાનો છે.
મને તો બધા ગમે.
નથી ખુલતું?
દોરો હલવાનો છે.
ના ના, ખુલે છે.
હા, આપકો કોણ ગમે?
ઓલો ઘોડિયો ગઈ ગયો આપણું.
અહીંયા છે ભલે.
હા, મેં મને તો આ ગમે, હાચી વાત, ABCD વાળા.
આપકો કોણ ગમે? ABCD રાખવા.
હા, આપણે આ રાખ.
આ તો ઢીંગીને પોપટો નાખવા.
હા, તારે આ જોતા ને મને કહેતી ન કર.
મને તો બધા ગમે એમાં નથી.
આ હારા છે, હારા છે, કલર હારો છે.
કંચન બેન ને જો જોઈએ ને આ લઈ લેવાની હો, આપણે કાંઈ.
ના, બે એટલે ભાવ એક જ છે, વસ્તુ એક જ છે, કલર જ ફેર છે અને ડિઝાઇન થોડી. અક્ષર તો આમાંય લાટ છે. હું આમાંય લખે છે બેબી.
આમાં બેબી ડોલી.
બેબી આમાં. હાલો, આ કંચન ના હું ભાગ પાડી દઉં.
બેબી ડોલ યાની બેબી ગર્લ.
હા, હવે આ કપડા લાવ્યા છે ને ભાઈ, આ અમને બીજા મેરા ને એક જ મેરા, મેન મેન બીજા મિલા જ નહીં.
તો ફ્રેન્ડ, આ લાવી ને આમાંથી બે ગોતતી હતી, પર આમાંથી એક જ હતા નતા. ક્યારેક મળશે તો હું આની કરતા મસ્ત લઈ દઉં, એવા નથી કા બાબુ?
આ ઘોડીઓ આપણે લાવ્યા છીએ ને આ ઘોડિયાની કિંમત છે કેટલી પ્રીતિ?
કેટલા લીધા કે?
500 રૂપિયાની, 1000ના બે છે.
હેંગી લાખ.
કા એટલાના છે ને બેન?
હા.
અરે આ
1000ના બે આવ્યા છે કે 1100 હજાર. ને આમાં છે ને ભાઈ, આમાં સ્ટીલની ઓલો હરિયો આવે ફરતો, એટલે ઘોડિયું ભેગું ન થાય ને છોકરું મસ્ત નું સુઈ જાય. વિવાહ તારે હેઠું નથી હો, બેન હેઠું છે. કોને હેઠું છે?
બે. વાહ, ડાયો છોકરો છે. જો ભાઈ, આ રીતે લાવે છે, આમાં દેખાય ઢીંગી જ રી જ રી.
હું બે ગુડિયા લઈને આવી તો બે ગુડિયામાંથી કલર કોણ હાલ લાગે? મારા સાહેબને આ કલર લાટ ગમે. હા,
ભાઈ નહીં, મને બે હાર લાગે છે. આ ડીમ કલર સારો છે, ઓલો છે એ થોડો ભગતો છે.
એવા મને આ હાલ લાગતો હતો. એક ગુલાબી કલરની હતા ને, આ ગુલાબી કલરની મને કોઈ લેવા નથી દીધા હો.
આમ કરો તો. હા, રેડી થોડુંક તો રે ને.
ઓના કંચનબેન મસ્ત નહીં લાગતો તો ગુલાબી જવા દીશે. આ બેન ભારું ને આ હારા લાગ્યા. આ હાલ લાગે કંચનબેન, આ હાલ લાગે.
ને આ કલર સારો છે. હા, હાલો નાખો ને બેન કંચન અલગ હોય ઢીંગી.
કલર જરીક ડીમ પડે ને. જોઈ લીજે, અમારી ઢીંગી બેન હોઈ ગઈ.
હા હા, જો હવે રેડી કેમ લાગે કુવામાં?
હા, ચલીએ આપણે એ ઘૂંટણ આગું રાખો. ચલીએ, હું હિસકો કરું.
હેલો કર નાખો, હેલો કરો.
આ નવા નવા દોરી છે તમે.
હવે બે બે દિવસ કરી.
દોરી અહીંયા હોય માતા ભાઈ પાંગે થેલા કરવાની.
આ જો લીજે, ત્રણ બેનું ભેગા થઈ ગઈ. એક ઘોડિયામાં છે, બે અહીંયા છે.
આ તો બાંધર છે ને.
હા, એ બે જે બે બે સેટ થઈ હેલો કરી છે ને, આને ઢાંકી જો એટલે અહીં
આ તો પક્કા અહીંયા અંદર છે ને બહાર છે.
એમ કે માં શું છે?
પેક મસરો બસરો ગળે નહીં.
બંધ કરી નાખે, બંધ કરી નાખે ઓઢારે.
ભાઈ શું કરે? રેવ દે હમણાં ખોલ દો, કર દો ભાઈ.
હા હા, મસરા છે હેઠે. લુગડા તો એવા એવા લાવ્યા.
કોણ ઘોડિયા
હજી હોની બેન સાલુમાં લુગડા પહેરવા હાટું લાવ્યા હે, પ્લસમાં મોજડી હોતા આવ્યા હે ઢીંગી માટે. તો ચલીએ, પછી ખબર પડશે આપ લોકો જોઈ લીશે કે હું જેટલા લાવી એટલા ખબર પડી ગયા. લાવીએ ને બાબુ આ જોરાવા
ને
આ કપડા અમને એક જ જોડી મેળા. બે દુકાને ભાઈ બરકવા જા, ગોતવા જા, બે ત્રણ ફોન કર્યા પણ એક ના એક કપડા અમને બીજી જોડી મેળા જ નહીં.
એક કલાક ખોટી જા.
ને કલર તો એક મળી જતો હતો પણ આવા રૂસડા હતા ને બધા ટાઢવા એવા હતા.
પાછા મળશે.
પછી અમે એક જ લેવા છીએ ભાઈ. આવા નવા બીજા હતા પણ એ નતા હારા, ખોટા પૈસા પડી જાય એટલે અમે એક જ લેવા છીએ. ને ઓલી બે જોડી મોજા.
આમાં બે પાટલા આવ્યા, જોઈ લીશે. આમાં મોજડી વાળા પાટલા આવ્યા.
પછી આ છે ને અહીંયા મોઢે બાંધવાનો આમ.
લારું દૂધ ઓલા થાય ને ભરે ને એટલે ભરશે નહીં.
હા હા, ને એક આ ટોપી આવી છે આમાં હેપી લખેલી. તો આ કપડા ગરમ લીધા છે પણ હવે અમે મળ્યા તો પાછા લઈ.
આ કેના નામ છે? મારું નામ છે હેપી.
તમે હેપી હતું પેલા એમ ને?
હા, પેલા નહીં, તારે હોત છે.
હા, હેપી અહીંયા.
હા, હેપી યાની ખુશ છે.
તો આ કપડા લીધા છે.
પાડીને ફોટો કાલ પાડલો મસ્તી પહેરા
હે હા હા, તો આ લીધા છે હો ભાઈ, મૂકી દો ભાઈ.
કેમ કે ટાઈટ થાય ને તો ટાઈટ થી બે જોડ લઈ લીધી, કેમ કે ચેન્જ કરવાની, બદલવાની એટલે લીધી. મારી ચાગુબેન લાટ બધા નીંદરમાં હે, આપ લોગ દેખ સકતે હૈ, દેખ લીજીએ. કેમ કે કારખાને થી આવે ને બિચારી એટલે સો રહી હે.
એટલી વસ્તુ અમે લાવ્યા છે ને તો અમે 2000 આજુબાજુ, 1800 ને આમ તો 2000 આજુબાજુ વાપરીને લઈ આવ્યા છે.
ઘરમાં લઈને એમ આમ
આ ઘોડિયું છે ને આની ખાસ જરૂર હતી, કેમ કે અમારી પાસે ખોયું હતું ને એમાં છોકરી ભેગી થઈ જતી, હોવે તો ભેગી થઈ, એટલા માટે અમે આ લઈ આવ્યા છે મસ્ત મસ્ત બે, એક કંચનની છોકરી માટે ને અમારી છોકરી માટે.
બેન ને લાવે મને કહું
ને ભાઈ આપણે બ્લોગ અહીંયા પૂરો કરવાનો છે.
તો કંચનબેન પાસે છે ને ખોયું લાટ છે, પર આ જાળી ફાટી ગઈ એટલે લઈ લીધી.
આવું તો કાંઈ વાંધો નહીં, આપણે વ્લોગ અહીંયા પૂરો કરવાનો છે. તો લાઈક શેર કમેન્ટ કરી નાખજો.
લુગડા તો કંચને દે દે હાથમાં ઓલા લાવી ઘર.
ભાઈ આપી દે ઓલા કપડા.
હાથમાં દેવાની હોય.
હા, લુગડા લાવી તમને કેવા ગમ્યા?
હું કઈ તો ખરી, આમાંથી બે હાલ લાગે ને લઈ લેવાની. લીસે આ લીસે, જોઈ લીસે.
એક જો લાવ્યા એમ એક લાવ્યા.
તમે એક લઈ જાઓ, મારા લાગે.
હા, જો હાલ લાગે છે લઈ લેવાની. આ લાવો મારો. અરે દીકરી ABCD ભણશે, એને ભણાવવાની ABCD કે દીકરી એ.
હે તો આપણે વ્લોગ અહીંયા પૂરો કરવાનો છે. તો લાઈક શેર કમેન્ટ કરી નાખજો, ચેનલ સબસ્ક્રાઇબ કરી લેજો. મળીએ કાલ બીજા વ્લોગમાં, ત્યાં સુધી બાય.